આ પ્રોબ્લેમ કેટલાકની ઘેર હોય જરાક કોમેન્ટ કરજો તમને. બપોરે કોકની હોખ લેવા દેવાય ઘડીક વાર. તો એ ભીં વ્યા હે પણ એ લોટ બગડે ગયો. ભીં વ્યાતી હે તો લોટતા પાછો ગમે નથી આવે છે.
તમને ઈ થાય કે મારી માં રૂપાળા લુગડા પહેરે ને ફેરે, મારે હાવ કઈ કામ નોય લોભ ને
હા, તો કામ કરવું એ દોરાનું?
એ હોય તો કાંઈ ના આવે.
પાંચ બાસકા ઠેલવા અટાણે એકાદું બાસકું કદાચ ઘટીએ તો એ તો વાંધો નહીં. સર્ટિફાઈડ બી હે, કોઈ ઘર ઘરાવ ને.
ઓયણી
હાલો શ્રી ગણેશ.
ખૂણો છે આવતા ને મારે ધબધબાટી બોલતી હતી ઘેર. સીતારામ બધાયને. પોણા નવ વાગે ગયા હટાણે. નવો હરીમાં ram સાઈડ બોલે. બાજરાઓ હે ને હું ઓલા કેલબામાં ભરતી હતી, તે ભરતા ભરતા એટલો હોય તો પાંચ સો પાયલી હે, ચાર પાંચ પાયલી હુકવો. આજ બાજરો દરવાનો છે ને હે ને શિયાળાનો ઘાઈ ઘા ઘડિયાળનો કાંટો ફેરે, કઈ વાર ન લાગે. બપોર થઈ જાય, ઓરાન પોરાન થતા હોય ને તો હજે ખાટલે હે ને તડકો નતો આવ્યો, પણ હું કે ભેગા ભેગ બાસકું ઉખેર્યું ને તો નાખે આગળ તડકો આવી જાય. ખાટલો ઘડી ખાટું મારે ઢોકળવો ને. ને આ છે ને આ પ્રોબ્લેમ કેટલાક ને ઘેર હોય જરાક કોમેન્ટ કરજો તમને. એવા આખો હિયારો અહીંયા ચાલે, જરીસીયું પહેરે પછી જ્યાં બેઠા ને ના ઉતારે, ઢગલા કરી નાખે. જ્યાં કોઈ દી ઠેકાણે સીઝ ન મૂકી તો એ ઠેકાણું ન હોય.
જા મૂકીએ એના ઠેકાણું. રામ રામ સીતારામ બધાને.
કોમેન્ટ કરજો આ આ પ્રોબ્લેમ કીણે કીણે ઘરમાં છે ન હોય
એ બધાય ઘેર ઘેર પ્રોબ્લેમ હોય. આમ બબોહરે બેઠા ને કોટ ઉતારવા કે પાછું મૂકવા ઘરમાં ન જવાનું હોય.
એ જાવું પડે. પહેરવો હોય તો કઈ ગમે નથી લે લઈ.
આને મૂકવાની જ કાંઈ ન મૂકવાનું, આમ ન મૂકવાનું, વા વા ન મૂકવાનું.
ના ના પહેરવો હોય ત્યારે કઈ ગમે નથી ગોતેલે. કામાં ખુડીસી મૂકે દે, કાં કુંડે મૂકે દે, કામાં બેરલો માથે મૂકે દે, કાં ખાટલા ઢગલા કરે.
તો કઈ ખિસ્સામાં જ નથી ફેરવાતી જરી છે.
મુકાતી હોય ને મુકાય, આડિયું નવેરિયું હતું કરીમાં બધેય ન મુકાય, બધેય ન મુકાય.
એ બધાય મુકાય, કાંઈ ગફે ગમે ત્યાં ન મુકાય. જો આ ખાટલે મુકાય તો તડકો ખાઈ જાય જરાક, આખો દી પહેરે પહેરી હોય તો સવાર
ઠીક એવું છે. હા હા, ન પુગાય, ભગવાન ન પુગે.
મૂકવાની મૂકવાની જ કાંઈ આખો દી.
તે
આમ ન મૂકવાનું, ઓલું વા ન મૂકવાનું.
તે હોય જ ને, બાયુને મૂકવું પડે. તે તો રૂપારો હે ને અટાણમાં તડકો તપે ગો ને મારે બધુંય કામ પીડ્યું હશે. તારે કામ હે કે કરી લીધું બધુંય?
મારે કાંઈ કામ,
બધુંય કર.
હું તો સવારે ચાર વાગે ઉઠે ને કલાક બધું તમે સૂતા હોય
અમે ઉઠીએ ત્યાં તને કામ થઈ જાય, પછી ખુરશી નાખે ને અમારે હાંભો બેહે.
થઈ જાય બધું. તો એમાં શું વારું.
એવા કામ તા હે અમે તો. હે હું મારે કાંઈ વર્ગે છે દળનું તો બપોર પછી દરવાનું હે, રૂપારો તપે જાય ને બાજરો પછી.
પછી ઓલું કંઈક બનાવવાની વાતો થતી હતી, બનાવવું હોય
ये તો બનેગા.
આલુ સેવ
આલુ સેવ બનાવવાની હે. આજ મુરીત આવે ને તો કાં બપોરી અટાણ નેવરી થાય તો અટાણ, નકર બપોર લગભગ બપોર પછી જ મરી થાય. અટાણ મરીત નહીં, બપોરી કોકની હોખ લેવા દેવાય ઘડીક વાર.
બપોરે બનાવીશું ખાઈ પીને.
હા લે બપોરી બનાવે, બપોર પછી
હક લેવાય nathi વખીણા લે પાંચ વાગ્યામાં ઉઠાય
વખીણા તો કોઈ કાં લે, તોય બધા હુતા હોય ને બપોરી કા.
ઘરના લોટની કોઈ વસ્તુ બનાવતા નહીં.
એ હા હો, આ દુકાનેથી લઈ આવી જા રૂપારો. આ ઈવો લોટ આવે નહીં કે અહીં ચોખ્ખો સણક જીવો.
ચોખા સણક જેવી વાત ને એ હોય બે બે દોઢ દોઢ બે બે વરસ ત્યાંના પડ્યા હોય લોટ ધરાવે.
એ
તારી ભલાઈ તારી ભલાઈ જરાક માપી રે નહીં કઈ દોઢ દોઢ વરસ થયા તા નહીં પડ્યા હોય કે આ ગાંઠ ત્યાં કે નથી થેગા.
કાં કેટલા વરસ ત્યાં પડ્યા હોય?
હાલ એ હાથમું માથે મારે છે ને દરવો મુ દરવો કા મુમથાર બનાવવાનો હતો તે મેં દર્યો તો પછી ઘીની તાણ આવી હતી ને તે નહોતો બનાવ્યો. એ પછી તા ભીં વહુકી વહુકી તે મુમથારનું મરી જ ને તે
એ પણ કોણ કરે?
એ કડવો થેગો હોય. એ આમાં કણકી છે
કોણ કીધા છે કાં નાખી દેવો તો ન સારા. કેટલા મહિના થઈ ગયા ગણેલા તો મૂકની હજારાંતા થઈ ગયા તા હો.
શિયાર. હા તો નાખી દો. હાથમાં માથે છે ને જાડો ને ઝીણો બે જ દર્યા હતા. મારે મમથાર કરવો હતો પણ પછી લાડવાને કરી લીધા હતા ને પછી ઘીની થોડીક તાણ આવી હતી. મમથારમાં ઘી ત્યાં જોઈએ, ઘી વગરનો ન થાય, થોડે ઘણે ઘી ન થાય ને પાછું મારે ત્યાં મર ન થાય
તારે ન થાય, બીજાની થઈ જાય.
બીજાને થઈ જાય. પણ પછી છે ને લોટ તેદુનો પડ્યો તો પાછી તે ભીંહાઈ વહુ કે ગઈ હતી, ઘીનું હાવ આરામ છે એટલે નકર તો હજે વયસમાં બનાવવાની ઈચ્છા હતી પણ પછી વેસાતા ઘીમાં મજા ન આવે બનાવવાની. તો એ ભીં વ્યા હે પણ એ લોટ બગડે ગયો. ભીં વ્યાતી હે તો લોટ પાછો ગમે નાખી આવે છે. હે હે ને બગહરેથી સણા કડા મગાવવા જાય ને દરાવવા જાય.
આમાં નાખી દો ભેરો.
એ કીમાં
વાગ્યા અટાણે સાડા અગિયાર ને એ બધાય થોડું થોડું ભાગી પડતું કામ કર્યું ને મારી નાવા ધોવાનું કામ કર્યું.
હા, મેં તો નાઈ લીધું રા.
High class.
હા, ઓટા મેં
આપણી હાજી કાં વાત થઈ હતી?
હા, ઠીકા ઠીક નહીં થઈ.
કાં વાત થઈ હતી કે
હા, પણ એ રૂપારા.
રૂપાળી માની હે ને પાંચ વર્ષ થયા કાં એટલા ઓઢણા એટલા કાપડા પડ્યા હોય તો કાં બદલાવાય, બરાબર ને માં?
હા, પણ હા એ તો એ પણ એ મણી બદલાવાય.
હે પણ રોગે રોગો કામમાં જ જીવ હોય, મને લુગડામાં જીવ ન હોય તો કામ હોય.
ના ના, જીવ ન હોય તો ram એવો શોખ જ નથી લુગડાનું બદલાવવાનો. મણી
શોખની વાત અમુક શોખ વિનાનું કંઈક કરવું પડે.
હું એવું કરવું હાલ.
હા હં પછી આ જોવા એ કે કે લે આઈ પાસે ઓઢણા નહીં હોય, આઈ પાસે કાપડા નહીં હોય, એ કે તો અમારા બધાય કરતાં વધારે તારા પાસે છે લુગડા.
તો મારે ઈ ઈ નહીં. અરે મલોક છે તાઈ ને. હા, મલોક છે, હું કા ના પાડા?
હા તો પછી
પણ ઈ કે ને કે મને બદલાવતા યાર થાય ને શોખ પણ બધું ફેરવું છે. તમને ઈ થાય કે મારી માં રૂપાળા લુગડા પહેરે ને ફેરે, મારે હાવ કઈ કામનોય લોભ ને.
હા તો ને કામ હોય તો કંઈ આપણી બગડે જાય એવા તો કામ ન હોય કે બગડે જાય, ઓઇલ ઉઠતું હોય કે ધૂળ ઉઠતી હોય એવું તો કંઈ છે નહીં.
ઈ તા ને. હા, ઈ તા કઈ નહીં. કામમાં તો હું નાથી બે જણિયું છે, બે ને એક બે બે કામ સવારમાં આવે.
હા બસ બીજું કામ હોય ને. હા આપણે છે ને બપોર પછી વાવવાના છે ઘઉં. અટાણે આ પરબતના ખેતરમાં વવાય, એને વવાઈ જાય, પછી કાકાની વાડી ને કાકાની વાડી પછી આપણા ખેતરમાં. ઘડીક મણી બે દી કંઈ થતું હતું કે આ કપા ને હારવાય થોડુંક આગા પાછું હોય ને તો હાલે બે પાંચ દસ દી. પછી કાકો ને બાપો ને બેઠા હતા ને નક્કી કર્યું કે વાવે દ્યો નથી વેલેરું, પીતું થાય ને ઉગતા થાય વેલેરા. બાકી કે પછી કટર વાળાને તો ઉપાધિ હોય નહીં કે ગમે તાર બરી કે તાર આવે કે પછી એક કામ કામ નહીં આવ થઈ જાય, પછી એકની જ ઉપાધિ રહે, ઓલા ઉગે જાય એક કલાક પછી આનો વારો આવે. હું કે એ વાત હાસી, નકર મારો પ્લાન હતો કે કપાસ વાળામાં વાવવા તે અઠવાડિયાનો ફેર રાખે ને વવાઈ જાય તો ઓલો કટર એક ધારું હાલે જાય.
પંદર દીનો ફેર હોય તો કઈને ફેર ન પડે.
પણ પછી બધું એ કે તાર તો જોયું તે ને આમ તેને, એટલે નક્કી કર્યું. એટલે જે આપણે માંડવી વાળું ખાલી છે ને એ વાવવાનું હે અટાણે. તો બપોર પછી લગભગ વારો આવી છે.
આ કાં પાછળ દબાવે નન ન કરે.
પાછું છે જ નહીં
ને તમે હવે ફરમાવો,
કાં ફરમાં રીંગણાનો ઓરો કરવો.
ઠીક. હા,
આ નવીન રીંગણા નો લઈ.
એ હા,
રીંગણા કેવા છે?
હા, બી નીકળ્યા
ગુલાબી લેલો.
ગુલાબી ને
હા હા,
કલર સીતરા છે,
ભૂખરા કારહા કલર જેવા છે.
હે
એ તારા છે.
કરા છે મીઠા ફ્રીજમાં દીઠા ગુલાબી જેવા.
ઓલા લેવા હી ઉપર આવે
એ નહોતા એટલે પછી આ લીધા.
ઠીક, બીને જ નીકળ્યો ને
નીકળ્યા અડધા કાઢ્યા ને અડધા નાખ્યા, જેવો થાય એવો ઓરો
એ તે કાસું હોય તો ગેસ પી હે કે નાખી.
તે હજે હે આમાં એકાદો રીંગણું?
હા, હે રામ
છે ની એક
હા
રામ કામ
ભઠ્ઠો છે હેકાવા દઉં.
આગળ ટ્રેક્ટર આવે ને, આગળ તો નહીં આવે હજી બે અઢી કલાક જેવું થઈ જાય, ખાઈ પીએ ને નિરાંતે વાવવાના થાય.
સાડા અગિયાર વાગે કા હટાણે એક રીંગણું હેકાઈ ગયું ને એક રીંગણું હેકવાનું હજે. મેં એક દી એક તગારો ઠરિયા ભાંગ્યા, આણી એટલા ભાંગવા પડે તો આ રસોડે હક.
તારે તો વાટી ભરવું.
હું તો ખાવા હાટું ભાંગા,
હું તો ફ્રીજમાં મૂકવા હતું ભાંગા.
રીજ ન ખાય, માણસ ખાય.
માણા ખાય તો કઈ ભેગાથી થોડા ખાઈ જવાના હોય. કેટલા ઠરિયા તું ભાંગેલે તો એટલા બી કાં ખવાઈ જાય. આને બધાયને પાણી કરી નાખ્યા. ઘંટીમાં બાજરાનો દળણું દરાય, એક ઘાણવો દરાઈ ગયો, એક ઘાણવો છે બાકી છે દરવાનો. દળણ સવારના હુકવા, હા ઘઉં હોય દરવાના હે, અડી જ નથી દરવાના ભાઈ, તો હુકવા ખાલી. એટલો બાજરો હે.
લોટ અટાણે નથી મૂર ને બાયો કાઢવો પછી રોટલા ઘડા હે ને એક રીંગણું જે કાસું હે તે શેકાય ત્યાં સુધીમાં હું કહું ડુંગળી ટમેટું ને લસણ ને ધાણા ને બધી સુધારેલા તો રીંગણું શેકાઈ જાય.
તો જેટલા વાવવાના છે ને આપણે અટાણે એટલા છે ને તડકે હુકવે નાખ્યા, એટલે કામ હોય કે થોડોક ઉગાવો સારો થાય. આ અટાણે હે ટાટા બોર જેવા, થોડોક તડકો ખાઈ જાય ને બે ત્રણ કલાક. પાંચ બાસકા ઠેલવા અટાણે, એકાદું બાસકું કદાચ ઘટીએ તો એ તો વાંધો નહીં. અટાણે આપણે વાવવાના હે સો સાત વીઘાના ઘઉં છે વિજયના લોક વન, તો લોકવન ઘઉં વાવવાના છે. પરવા એ જ વાવ્યા હતા, સવારે એ જ કરવાનું છે. આ છે ઘઉંની ક્વોલિટી, સર્ટિફાઈડ બી હે, કોઈ ઘર ઘરાવને એગ્રોમાંથી લઈ આવ્યો હતો સર્ટિફાઈડ. અને પછી ને એક બાસકાના બે બાસકા કરે ને પુગાડી દેવા, એટલે હારવાનું હેલું રહે. ને પછી ખાતર રહે તો ખાતરને બે ત્રણ બાસકી પુગાડી દે એટલે રેડી પછી.
આ હુકવવાની યાદ આવી ને એ સારું કે
હા,
ઉગાવો થાય દુનિયાને
ઉગાવો એક નંબર થાય, પચાસ ટકા ફેર પડે જાય.
ગમે એ બી હુકો હુકવવાને ગમે એ બી યાર હુકવવું તો જઈ.
હમ હમ એની પણ ઉગે જાય, કોઈ ઇસ્યુ ન આવે. પણ કામ કરવું એ દોરાનું
એ હોય તો કાંઈ આવે. આ કેવા હોય રૂપારા દોરા, આ કેમાં ભેરવવાનું છે કઈ?
એ હોય પણ આપણે નથી ફેરવવું. હાલો ત્રણ વાગ્યાનો ચા પીવા.
અઢી વાગે અઢી
એવું? ના ના, પૂણા ત્રણ થઈ ગયા,
કેટલે વાગે?
પૂણા ત્રણ વાગે. તો રેડી ઘઉં આપણે સૂક્યો હતા ને એ પાછા અટાણે હે ને બાસકામાં ભરી દીધા. આગળ અડધી પૂણી કલાકનું હોય હાંકવાનું કાકાની વાડીએ, તો એની હકાઈ જાય પછી આવે પછી આ બધા બાસકા હારે લઈએ ને પછી ઓણી નાખી દઈશું ખાતર.
હા તો ફાઇનલી આપણે ઘઉં વાવવાનું મરી આવે ગયું, મામાની વાડીએ વવાઈ ગયા, અટાણે આવ્યા આપણી વાડીએ. ઘઉં મસ્ત ફૂકવે નાખ્યા હતા, બાસકા ભરી લીધા, ત્રણ ચાર હારાનમાં મૂકી આવ્યા ને ત્રણ ચાર આમ પડ્યા, બે કોરણીમાં નાખવાના હે ને બે બે વેથ્યા ને એવું હેઠે મૂકી આવ્યું. ને અટાણે જોતા અવરાય નથી ને ભોરાય નથી, અમારે ધવાડા વગરની ઘડી વાર નથી રહી શકતી. ખાતર ને ઘઉં ને બધું છે ને થોડું થોડું
વાહ,
ઓયણીમાં.
પછી મારે મોજે ગાળ ને નદી. હાલો શ્રી ગણેશ. હાલો તો આપણું ઘઉં વાવવાનું કામ કન્ટિન્યુ ચાલુ છે. એ હે ને થોડું ઘણું રહ્યો બોલે તો એટલો ખૂણો સાતક વીઘાનું હે અંદાજે, હાથ હોય કે સાડા હાથ હોય.
ઓલી સાઈડ ઢોરને
આ ખૂણો હે તે કંઈ નક્કી નથી થતું ને બાકી પાંચ બાસકા વાવ્યા એ અંદર નાખી દીધા, થોડું ઘણું વધે કદાચ. હે
ઓલી સાર આખી ઢોરને ખવડાવી દીધી ને મારી ખોટ વહી ગઈ.
કઈ સાહેબ
મીઠી ત્યાં જો આ ઘેરો છે ઈ નારે
ત્યાં સુધી ખબર ન પડે. હું એક દી લેતો હતો તો કે મરચાં મીઠી હોય
સાઈડ ખરી
એ હતા ને જ શાકવું.
હેરડી જેવી છે.
પછી આ હેઠે એક ઘુમરો, એક હેઠે ઓલો, બે ઠેકાણે ક્યારા કરવાના હે. પછી ક્યારા સીધા કરી નાખવાના હે, ધોરી આપણે આ રાખવાના હે, વૈશમાં નથી રાખવો. આડો ક્યારો કરે ને પછી આ પારીયા ભટકાડી દેવાય. હાવ હેલું રેવડી.
હું છે ને આગળી નેવરી થઈ તે હું કાંક જાય હેઠે ઘુમરો મારે આવા કેટલું છે કેટલું હોવાઈ ગયું ખૂણો છે આવતા ને મારે ધબધબાટી બોલતી હતી ઘેર કામ ને ઢોરની નીણ પૂરો દળણું દરાતું હતું, બપોરે બાજરો દરવા નાખ્યો હતો, પછી બપોર પછી ઘઉં દરવા નાખ્યા, બે ઘાણવા ઘઉં ના દર્યા, ઢોરને નીણું નાખ્યું, લીલાડો વાઢ્યો, એવું બધું કામકાજ હાલતું હતું ઝીણા મોટું. પછી આ ઘડી હે ને પાંચ મિનિટ થઈ નવરી થઈ એની તો હે ને દાંડો ખાવા બેઠી હતી, દાંડો ખાતી ખાતી આ કોર આવી પછી ને સાયર એવી મીઠી હે, આખે આખા ક્યારા ખૂટે ગયા ત્યાં સુધી કોઈ દી હાંઠો સાયખો જ નહીં. નકર મારે લખણ છે સાયરના હાંઠા હે ને ઉપાડે ને સાખવા, નકર કીવી છે. આ સાયર તો આખે આખી પતે ગઈ ને ત્યાં સુધી મેં કોઈ દી હાંઠો સાયખો જ નહીં કે કીવી મીઠી હે. આજ વરે પડી હતી ના બેઠી હતી ફરિયામાં, તે હું ઘાલતા શાખા રૂપારા ડુંડા ત્યાં થેગા હું કે નીકળે ગઈ કીવી હોય મીઠી. તો એક દાડો ખાધો ને તો મીઠી હાકર જેવી રૂપારી છે. હવે શિયાર ત્રણ શિયાર દીની હે એ તો ભીહની એકની જ નીણ કરી હતી ટકી, નકર કેદુકની પૂરી થઈ ગઈ હતી. હું થોડીક રાખે ને તો ભીહની એક એક નીણ થાય, બધાયની નાખીએ તો બે દીમાં પતે જાય. ના ફોરા ફોરા શેકલા જ જો ઘુમરા મારે તે આંધ્રા પૈસા જેવા. આ ત્રણ ચાર દાંડા ખાઈ લઈએ ને તો અહીં થાય કે એક ખેરડીનો હાંઠો ખાધો, ઓડીકાર આવે છે રૂપારો.